Dhruvi ki Pathshala में આપકા સ્વાગત હૈ. આજે આપણે એક એવા સદ્ગુણ વિશે વાત કરીશું કે જેનો જીવનના સર્વાંગી વિકાસમાં ખૂબ જ અગત્યનો ફાળો છે, જે છે સારા પુસ્તકોનું વાંચન. શરીરના વિકાસ માટે જેટલી જરૂર આહારની છે તેટલી જ જરૂર મનના વિકાસ માટે સારા પુસ્તકોના વાંચનની છે. આહાર જેટલો શુદ્ધ તેટલું શરીર તંદુરસ્ત, તેવી જ રીતે વાંચન જેટલું શુદ્ધ તેટલું મન પવિત્ર. જેમ સારું રાચરચીલું ઘરની શોભા વધારે છે, તેવી જ રીતે સારા પુસ્તકોનું વાંચન મનની શોભા વધારે છે. તેથી જ સારા પુસ્તકોને માણસના સાચા મિત્ર તેમજ માર્ગદર્શક ગણવામાં આવે છે. એટલે જ તો કવિ કલાપીએ પણ કહ્યું છે, બની શકે તો જીવીશ હું માત્ર એકલા પુસ્તકોથી. માટે નાનપણથી જ સારા પુસ્તકો વાંચવાની અને સમજવાની ટેવ પાડો, જે તમારા જીવનને સુખી અને સમૃદ્ધ બનાવશે.